પુલવામા થયેલા આતંકી હુમલામાં આપણા જે વીર શહીદો થઈ ગયા તેના પરિવારોના આર્થિક લાભાર્થે મોરબીમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીમાં કીર્તિદાન ગઢવી તેમજ માયાભાઈ આહિરનો ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીના પાટીદાર નવરાત્રી મહોત્સવ સમિતિ અને મોરબી જિલ્લા મીડિયા ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પાટીદાર નવરાત્રી મહોત્સવના અજયભાઈ લોરિયા અને તેની સમગ્ર ટીમ દ્વારા આ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. પુલવામા થયેલા આતંકી હુમલામાં જે વીર જવાનો શહીદ થયા છે તે શહીદોના પરિવારના લાભાર્થે મોરબીમાં ખ્યાતનામ કલાકારો જેમાં કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિરનો લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીના પાટીદાર નવરાત્રી મહોત્સવ સમિતિ અને મોરબી જિલ્લાના મીડિયા ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પાટીદાર નવરાત્રી મહોત્સવના અજયભાઈ લોરિયા અને તેની સમગ્ર ટીમ તેમજ મોરબી નગરપાલિકાના પ્રમુખ અને યુવા આગેવાન કેતનભાઈ વેલપરાના સંકલનમાં જહેમત ઉઠાવવામાં આવી રહી છે. આયોજન અંગે વધુ માહિતી આપતા અજયભાઈએ જણાવ્યું હતું કે તેમની 25 લોકોની ટીમ દ્વારા પુલવામા જે વીર શહીદો થઈ ગયા છે તેમના પરિવાર માટે અત્યાર સુધીમાં 27 લાખથી વધુ રકમનો ફાળો એકત્રિત કરવામાં આવ્યો છે. આજના લોક ડાયરામાં પણ મોટા પ્રમાણમાં ધનરાશિ એકઠી થશે, જે કુલ મળીને 50 લાખ રૂપિયાથી પણ વધુ રાશિ એકઠી થવાનો અંદાજ છે. આ તમામ ધનરાશિ જે તે રાજ્યના શહીદોના સરખા ભાગે હાથોહાથ પહોંચાડવામાં આવશે. જે તે રાજ્યના શાસનકર્તા કે અધિકારિક આગેવાનોને સાથે રાખીને શહીદોના ગામોમાં રૂબરૂ જઈને રોકડ ધનરાશિ પહોંચાડવાની સાથે એમનું સન્માન પણ કરવામાં આવશે. જે તે પરિવારના યુવાન દેશના ગૌરવ અને રક્ષા માટે ફના થયા છે ત્યારે એ પરિવાર માટે રૂબરૂ જઈને ઋણ સ્વીકાર કરવાના હેતુસર આ આયોજન કરવામાં આવ્યું છે. મોરબીની જાહેર જનતા તેમજ દરેક સંસ્થાઓ અને સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો, તમામ એસોસિએશનના હોદ્દેદારો, ટ્રસ્ટો તેમજ મંડળોને આ લોક ડાયરામાં ઉપસ્થિત રહેવા માટે તેમજ દેશ માટે જેઓને શહાદત વહોરી છે તેવા વીર જવાનોના ઋણ સ્વીકાર કરવાના હેતુસર ખુલ્લા હાથે દાનની સરવાણી વારવા માટે આયોજકો તેમજ તમામ લોકોએ સારી જહેમત ઉઠાવી છે.
એમાં ખાસ તો એવું છે કે જે 14 તારીખે પુલવામામાં હુમલો થયો એટલે 15 તારીખે અમે મોરબી સિટીમાં બે જગ્યાએ છાવણી નાખી અને મોરબી જિલ્લાના 49 ગામ અમે ઘરે ઘરે જઈને, અમારી 25 મેમ્બરની ટીમ છે, ઘરે ઘરે ફાળો કર્યો છે, જે 27 લાખ રૂપિયા ફાળો થયો છે. અને આજે હું અને મારા પાટીદાર નવરાત્રિ મહોત્સવની ટીમ અને તેમજ સહ આયોજકમાં મોરબી મીડિયા સેલ અમને ફૂલ સપોર્ટ કરે છે, હું દિલથી એમનો આભારી માનું છું. અને બીજા નંબરમાં તો જે આજે અમારો ટાર્ગેટ એવો છે કે ઓછામાં ઓછા 20થી 25 લાખ રૂપિયા આજે થશે, એટલે 45થી 50 લાખ રૂપિયા ટોટલ ફાળો થશે. અને હું મોરબીની જાહેર જનતાને એક અપીલ કરું છું કે જે કોઈ કન્ફ્યુઝ થયા છે કે કોઈ સ્ટુડિયાવાળા છે, મેડિકલવાળા છે કે જેમને ફાળો એકત્રિત કર્યો છે, તો એમને એવું છે કે આ ફાળો કઈ રીતે પહોંચાડશું આપણે, તો મેં એમને એડ્રેસ આપ્યું છે કે સુપર માર્કેટમાં જય ટેલિકોમ, ત્યાં ફાળો પહોંચાડી દેવો. અમે હાથોહાથ બધા સ્ટેટમાં અમે ફાળો પહોંચાડી દઈશું.
રોકડા આપી દે પાછા, જેટલા ઉડાડો છું.
મોરબી ઘણા સમયથી, ઘણા વર્ષોથી કોઈ પણ પ્રસંગ હોય એમાં પોતાના ઉદાર હાથે દાન આપવામાં આગળ રહ્યું છે.
ઉધાર પણ ઉડાડજો, અમે પાછા લઈ જશે તમારા પાસેથી. પણ આજે એમાંય મારો ખાસ મિત્ર અજયભાઈ અને નવરાત્રી પાટીદાર નવરાત્રી મંડળ દ્વારા આવું ભવ્ય ભવ્ય આયોજન.
મોરબીમાં સમગ્ર આ ટીવીમાં કાર્યક્રમ જોવાના, દેશને દુનિયા જોવાની છે, એને ખબર પડે કે શહીદો માટે ફાળો તો કર્યો 3-4 કરોડનો, પણ 1 કરોડની ખોટ થઈ એવી મારી અપેક્ષા છે.
મોરબી જિલ્લો આખો આખો એકઠો થયો છે અને આજનો દિવસ ભારત વર્ષ માટે, મોરબી માટે, ગુજરાત માટે બહુ સોનાનો દિવસ છે કે પુલવામા હુમલામાં જે જવાનોએ શહીદી વહોરી એનો બદલો ભારત સરકારે, મોદી સાહેબે ખૂબ સુંદરતાથી લીધો છે, જેની આખા વિશ્વએ નોંધ લીધી છે.
આજે મન મૂકી ખીચામાં હોય એટલા ઉગાડજો, જોઈ તો ઉધાર આપશે.
Ashok Kharchariya, GTV news, Morbi.